જય દ્વારકાધીશ મિત્રો, નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું જઈ રહ્યો છું આણંદથી ડાકોર, જે આણંદથી ડાકોર ચાલીસ કિલોમીટર દૂર આવેલું છે. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. રસ્તામાં મારી થોડી સાયકલ બગડી હતી, જેને રિપેર કરવા માટે ત્યાં ઊભો રહ્યો હતો. તો મિત્રો, આ છે મારા મિત્ર પીકે, જે આપણને સાયકલ યાત્રામાં જોઈન કરવાના છે.
હેલો,
તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો.
મારું નામ પીકે છે અને અર્જુન સાથે આજની રાઈડમાં હું જોઈન થયો છું. અર્જુન નવી નવી જગ્યાએ એક્સપ્લોર કરે છે અને કાયમ નવા નવા બ્લોગ્સ બનાવીને મૂકે છે અને અમે કાયમ જોઈએ છે અને બધા બધા જોતા હશો, હે ને? It's good deed, હે ને?
મિત્રો, તમે જોઈ શકો છો કે અમે સામરખા ચોકડી આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બુલેટ ટ્રેનનું કામ ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યું છે. તો હવે અમે સામરખા ગામ પહોંચી ગયા હતા.
અત્યારે અમે આણંદથી બાવીસ કિલોમીટર જર્ની પૂરી કરી છે, બાવીસ કિલોમીટરની, અને લીંગડા પહોંચી રહ્યા છીએ. અને આજુબાજુ એટલો ભવ્ય નજારો છે. ખેતરોમાંથી ટામેટીનું બી ખેતર છે અને એમાંથી પસાર થવાનો રોમાંચ એકદમ અનેરો છે.
તો ત્યારબાદ અમે પહોંચી ગયા હતા લીંગડા ચોકડી. તો મિત્રો, અમે હોટલમાં રોકાયા હતા. તો ચાલો હું તમને બતાવું અંદરનો નજારો. તો મિત્રો, અમે અત્યારે ઉમરેઠ આવી ગયા છે અને જય દ્વારકાધીશ હોટલ પર રોકાઈ ગયા છે. તો હવે અમે ચા નાસ્તો કરીશું. ત્યારબાદ અમે ઉમરેઠ ગામ પહોંચી ગયા હતા, જ્યાં ખૂબ જ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા કે ત્યાં રોડ રસ્તાનું કામ ચાલી રહ્યું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડાકોર ગામનો પ્રવેશ દ્વાર આવી ગયો છે. તો મિત્રો, આ છે રાજુભાઈ સુખડિયા, જેમની દુકાન ડાકોર મંદિરથી ખૂબ જ નજીક આવેલી છે. અમે તો અહીંયાથી પ્રસાદ લીધો છે. તો ગાઈસ, તમે પણ એકવાર અહીંયાથી પ્રસાદ લેજો.
પ્રસાદ આપો, પ્રસાદ આપો, પ્રસાદ પ્રસાદ લઈશું આપણે દુકાનેથી, હે ને?
તો મિત્રો, આ છે મંદિરમાં જવાનો મુખ્ય પ્રવેશ માર્ગ. તો મિત્રો, અમે હવે ડાકોર આવી ગયા છે. તો હવે પ્રસાદ પણ લઈ લીધો છે. તો હવે આપણે અંદર દર્શન કરવા જઈશું.
તો મિત્રો, મંદિરમાં વીડિયો ઉતારવાની મનાઈ હતી, તેથી તમને હું અહીંયાથી દર્શન કરાવી રહ્યો છું. હવે અમે જઈ રહ્યા છીએ ગોમતી તળાવ બાજુ. તો મિત્રો, તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે જે ગોમતી તળાવ છે. યાત્રિકો અહીંયા ખૂબ જ દૂર દૂરથી આવી અહીંયા સ્નાન કરે છે. તો ત્યારબાદ અમે આવી ગયા હતા ડાકોરના ફેમસ ગોટા ખાવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ગોટાનો ઘાણ ઉતરી રહ્યો છે. અમે તો અહીંયાના ગોટા ટ્રાય કર્યા, તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો.
હવે આગળની જર્ની સ્ટાર્ટ કરતાં પહેલાં જય રણછોડભાઈ પાસેથી સરસ મજાનું લીંબુનું શરબત પીશું.
સરસ છે નહીં શરબત? મજા આવી ગઈ ને? ત્યારબાદ અમે પરત નીકળ્યા આણંદ આવવા માટે. તો ત્યારબાદ અમે ચીખોદરા ચોકડી પાસે આવેલી સત્યનારાયણ કાઠિયાવાડી હોટલમાં જમવા ગયા હતા. આ હોટલ ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંયા લોકો દૂર દૂરથી જમવા આવે છે. ચાલો, તો થાળી હવે રેડી છે, તો ચાલો અમે હવે જમી લઈએ.